હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં છે? મસ્ત મજાની સાંજ પડી ગઈ આમ જો. અને અત્યારે અમારે બધાને જવાનું છે મોંઘામાઈલી હોટલમાં જમવા, કારણ કે મેં આઈફોન લીધો હતો ને તો પાર્ટી દેવાની બાકી હતી, તો બધાય વેન કર્યું છે. તો હું કહું હાલો સૌ ખાટલો જાય અને જમી આવીને. જો હજી આ તો ત્યારે નથી ખાય ઘા તૈયાર થા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું તૈયાર થઈ જાઉં, હું બધાને વાહે રહી ગઈ તૈયાર થવામાં, મને મોટું
ઘાયે ઘા કઈ એટલી વાર ન હોય, જાવ ખા ક્યાં ખાવા જાવું હોય ત્યાં તો વહેલું જવાય ને.
ભૂખ જ નથી લાગી. તમે ભૂખ નથી લાગી તેથી જમવા હું લઈ જાઉં? ભૂખ લાગી હોય તેથી લઈ જાવ તો થાય.
ઈ જાવું હે ને કે હજી આરા કરી જઈએ?
કર નાખો હાલો.
કરી નાખવી?
મને
આરા કરી નાખવી, કરી નાખવી.
ના હવે.
બધાને જમવા મારી ટૂંકમાં પાર્ટી આઈફોનની, આઈફોન કરતા પાર્ટી ને ચાર્જિંગ ને એ બધો ખર્ચો કરીને તો બહુ મોંઘો પડી ગયો છે. પણ કંઈ વાંધો નહીં, બધાને શોખ છે તો પાર્ટી દઈ દઉં, એમાં કંઈ આપણે વાંધો નથી કે હોટલમાં જવાનું છે, મોંઘા માયલી હોટલમાં જવાનું છે ને આમ ફર્સ્ટ ક્લાસ દેશી લુકમાં હોટલ હોય ને એવી હોટલમાં જમવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને કોઈ નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે હમણાં નીકળી થોડાક જ સમયમાં, પછી તમને બધું દેખાડું કે હોટલમાં જવાનું છે, હું જમવાનું છે, બધું દેખાડું. આ સ્પેશિયલ આખો વ્લોગ એના માટે જ. હા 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 હા, હું કર્યું આ ચટાપટા વાળું ભૂતડી જેવું?
તો ટાણે તો જો કે હાન થઈ ગઈ અને આને આજ પાર્ટી દેવાની છે અને આને જમવા લઈ જવાની છે, પણ આજ ભૂખ નથી ને એટલે બહુ તૈયાર છે. ભૂખ નથી એટલે
હજી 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 ન જવું હોય તો આરા કરી જઈએ. યાર બોલ, હું જવું છે કે આરા કરી જવી?
આવું છે આમ હાલો મોય થાય.
હજી અમાર ભેગા માણસો આવવાના છે, એ બધા ક્યાં ગયા? ઓ ભગવાન!
અરે એ આ અંધારામાં કઈ દેખાતા નથી. મૂકીને વયા જાવ, પાર્ટી આપણે દેવાની છે.
આ આવવાનું છે તમારે કોઈને? આમ અંધારામાં જલ્દી ક્યાંય સાઈડ પૂગી ગયા.
હા, બસ બસ ને બાકી જમવાનું.
એને બસ બસ ને ઓ ભાઈ આમ જઈ લ્યો, એ બધા તૈયાર થઈ. જુનાગઢ ક્યાં જવું?
જાવું છે. એ જમવા.
જમવા જવું ઠેક. હાલો હાલો બેહો, હાલો પચાસ પચાસ રૂપિયા તો આવો. ટિકિટ ના પેલા દઈ ગયા. હાલો ટિકિટ ના, ટિકિટ ના પેલા ફટાફટ ફટાફટ. હાલો હાલો ગયા કા ટિકિટ ના. હવે અત્યારે ઘેરેથી અમે નીકળી ગયા છીએ ને આ એક વસ્તુ ગોતે હે. હું કોઈ ના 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 કેતો ના કઈક ગોતતી હતી.
કાંઈ નહીં.
કહું?
બોલ પેન.
બોલ પેન ને શું કરવી?
માથા.
ક્યાં નાખવી?
આજ તો હું એટલું બધું પાકીટ
માથામાં. માથામાં બોલ પેન નાખવાની છે તો એ બોલ પેન ગોતે.
આજ તો હું એટલું બધું પાકીટ ભરીને આવી છે, પાર્ટી મારા તરફથી દેવાની.
ઓ તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉતરી જાઓ બસ, ઉભા રહ્યો. રાયડો નાખવામાં કોક અહીંયા રહેતા છે એ વયા જાય કે આ બધે હું કામ કરા નાખે. હારું હાલો નીકળી.
એમની જવાનું બીજા નતું, તૈયાર બીજા થઈ ગયા.
તારે ન આવવું હોય તો ઉતરી જા.
આ ઉતાર દ્યો અહીંયા ના અહીંયા.
હાલ ઉતર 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 ઉતર, હાલ ઉતર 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 ઉતર.
ઉતારી દ્યો. એક એનું પૈસાનું પાકીટ અમારી પાસે છે.
ધોબી આ બધે ધોબા ધોબી કરતા હતા જો.
શું કરે છે? જોવો કરતા તા જો.
ફૂલ ફૂલ મોજ મસ્તીમાં અમે અત્યારે બધા જમવા જઈએ છીએ, પણ ભૂખ કોઈને લાગી નથી. હવે જોઈ ન્યા ખોટું બોલે છે ખાસું બોલે છે ને હવે જ્યાં લોકેશન માથે જાવું ને ત્યાં ખબર પડશે કેટલું ખાય શું કરે.
પાર્ટી તો દેવી પડે ને, ફોન લીધો.
પાર્ટીની હું ના નથી પડતો, પણ તમે ખાહો નહીં ને તો તમારે બધાનો વારો હું ચડાવવાનો છું, એ પાકું છે ને. જે ઓછું ખાય ને એને પૈસા દેવાના છે અને મેં ના છે.
પપ્પા
આને તો ભૂખ નથી લાગી. મન મને એમ છે કે આ ભૂખ નથી લાગી ને એટલે સૌથી વધારે આ ખાય.
તે ખાવા લઈ જાવ તો ખાય જ ને, ન્યા કઈ તમારે મોઢા જોઈએ કઈ?
જો જો આવી તમારી બધાની વાહે મારે પાર્ટી
હા હાલો છોકરીને મંચુરિયન.
એમની તમારે બેયને અમને ખવડાવવું ન હોય ને તો બે ભાઈ બેન ના પાડી દ્યો.
ઘણા કિલોમીટર કાપીને અત્યારે અમે હોટલે પૂગી ગયા છીએ ને. આમ જો તારે તારે શું ખાવાનું? ચાલો લખાઈ દો, પૈસા લાવો.
હા, અહીંયા જઈને જોન ભૂખમાં.
હાલો આને કેમ
હા, મને
રમકડું લેવા આવી ખાવા આવી? આવવાનું છે તારે?
રમકડું લેવા આવી.
તું ખાવા આવી કે રમકડું?
ના ના, હું કઈ બેઠી.
બે.
એને બે રમકડું લેવા.
હા સારું હાલો પેલા જમવા જઈએ ત્યાં ફટાફટ જમી લઈ, કારણ કે ભૂખ મને બહુ લાગી છે. આ કોઈને ભૂખ નથી લાગી. સારું હાલો. તારે કી ઝૂંપડામાં બેહવું?
ઓલા ઝૂંપડા માં
આ બાજુ બેહવું કે આ બાજુ ઝૂંપડામાં બેહવું? તારે કઈ બાજુ બેહવું?
મારા બાજુ આ બાજુ.
હાલો તો બેહવા માંડો. હાલો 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 હાલો, જેમાં બેહવું એમાં બેહવું. ઓની કરના મજા એટલામાં. હા ખાવાનું બધાએ પડતું મૂક્યું તો એ ખાવું નથી, પેલા ફોટા પાડવા છે. આગળ આના પાડ્યા, આનો વારો આવી ગયો, આનો આવી ગયો. હાલો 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 પકા હવે શું ખાવાનું છે?
હા, આ બધું આ નામ ચાઇનીઝ છે.
શું છે એનું નામ? હા તો વાંધો ને, હું તો તને નથી આવજો. બધા કહેતા હતા ને ભૂખ નથી લાગી, ભૂખ નથી લાગી. આને ભૂખ નથી લાગી ને જીનલ ને એને જો બધાને પેલા ચાલુ કર્યું છે ખાવાનું. દીપાલી નથી લાગી હતી, આને નથી લાગી હતી, તો બે મા દીકરી હતો અડધી ડીશ ખાઈ હશે એમાં પડી.
ત્યાં જો ડીશ જ નથી લીધી, ડીશ જ નથી લીધી. આમ જોઈ લ્યો, મૂકી દીધી ને સાઈડમાં.
એ તો સાઈડમાં ઘડીક વાર પૂરતી મૂકી. હજી આવવા દે બધું, એટલે આગળ વારો આવી છે નહીં કોઈનો.
નાખી તો દે.
તમ તાર ખાઓ ખાઓ, મજા મજા કરો ને, જેટલું ખાવું એટલું ખાઈ લેજો. હજી તો સ્ટાર્ટિંગ જ આવ્યું છે, બાકી બધું બાકી છે.
મારે જોઈએ છે.
હજી સ્ટાર્ટિંગ જ આવ્યું,
અરે ઈ તો અમે કહીએ તમે તમારે ખાવું ઉપાધિ કરો.
કઈ વાંધો નહીં. તો આમ જો પૈસા થોડાક ઓછા છે હો, માપ
તો પેલા ખબર નહોતી.
પૈસા નથી લીધા.
લ્યો.
કેમ ગયો પાંચ ક્યાં? મહેમાન કહેતા હતા ને જઈ કે હું આખો પાંચ ભરીને આવી. આજના આજના સ્પોન્સર છે અમારી મહેમાન, આખો પાંચ ભરીને બતા બતાય પૈસા બતાવ, ઊભી રહી ગયા.
બતાવું પૈસા બતાવું.
છાશનો ગ્લાસ
ભલે તો પેલા હું હેરખા કરું.
ના ના છે રેડી રેડી રેડી, થઈ જા થઈ જા થઈ જા. હાલ આજના સ્પોન્સર રેડી ગયા. પાર્ટી મારે દેવાની હતી પણ હવે મહેમાન પાંચ લઈ લઉં.
ઈ ભાઈ આપણે ફાયદો થયો.
ફાયદો થયો. તાણે ટાઈમ મોકો હેરકો જોયો, મહેમાન આવ્યા ને તે દી તમે ઘા મારી લીધો કે આજ જમી આવી.
એ જમી આવી.
સારું હાલો, પેલા ફટાફટ જમી લઈએ. ગામડા વાળા હોય ને, ગામડા વાળા એ જ્યાં હોય ને ત્યાં દેખાય છે. જો એટલે કોડે
તો એ બિસાડી અહીંથી આંબી ન શકતી, શું કરવું
આમ બી ના તકતી ઉપર બેઠી, એ તો વાંધો નહીં. આ
એને? કે હુંય નાની એ હુંય નથી આંબી આપતી, હું
હું ના સાંભળી આપું.
પેલા ભાઈ આવી છે ને તો બેન માર છે.
હવે હું બેહી જાઉં, હવે હું બેહી જાઉં.
હા તુંય બેહી જા દીપાલે, તારે બે હોય તો બેહી જા. તારે હા તો તુંય બેહી જા.
તો બસ મારે એક નો હું વાક
તમે એને કાંઈ કામ કરો ને, ફરિયા મેઠું લઈને વયા જાય ત્યાં ઉપાડીને ત્યાં ખાવાની મજા આવે. હાલો, નકર આ બધા ખાઈ જાય ને હું ભૂકો રહી જાય.
એ તો દાલ બાટી ખાવાની ખાટલે મજા આવે, એ ખબર છે?
માં ખંદર ટુકડી છે
દાલ બાટી હમણાં ખુલ્લી છે, અમારે ખાવી હોય તો મેંદરડા.
ક્યાં
મેંદરડા જવું જો હોય એક દી દાલ બાટી ખાવા,
એમની આ મેંદરડા ને એડવર્ટાઈઝ કરતી લાગે.
કઈ વાંધો નહીં. તમ તારે એડવર્ટાઈઝ થઈ જાય તો આપણા હગા જ છે ને.
એ ધોળાની જ છે અમારી અડધી, એટલે અમારે એડવર્ટાઈઝ કરવી પડે.
કઈ વાંધો નહીં, એક દી ન્યાય જાવ, બીજું શું હોય, આપણે નવરા માણસ નું હોય.
હા તો તમે આવો ને તમે મને કહેજો, હું
ત્યાંથી આ આની આની
પાકું પાકું
તમને ત્યાં લઈ જાય મારા
લેવાની.
પાકું.
હા,
તરફથી.
હાલો રેડી.
આજનું તો કઈ
હાલ આજ નહીં થઈ ગયું ને પાછા બે ત્રણ દી પાછા જે દી નવરા થાય ને તે દી નહીં થઈ ગયું. મેં ખાઈ લીધું છે ને આમ જોવો તમે, એ તો હવાઈ જાય ને ત્રણ કલાક કરો તો આમ જોવો તમે, આમ જોવો તમે એક ફેરી આ બધા એમ કહેતા હતા કે અમને ભૂખ નથી લાગી.
આ હવાઈ આ હવાઈ ગયો.
વાઈટ કાન વાઈટ કાન થારીઓ ને થારીઓ ખાલી કરી નાખી. આમ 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 જોતો ભૂખ નથી લાગી ને?
પછી શું કઈ તમે એટલો ખર્ચો કર્યો, તમારે ખાવું તો ખરી ને.
હા હા હા, એને હા એ તો કહો ને ભૂખ નથી લાગી. હૃદયથી વધારે કન્યા ખાધું? હાસુ બોલી જાય છે બધા, હાસુ બોલો, કન્યા ખાધું સૌથી વધારે?
એની જ અન્ય
હજી વધારે ખાધું ને હજી તો હું
મને એ કે એકચ્યુઅલીમાં આજ ભૂખ નથી લાગી, આજ પાર્ટી મારે નથી જોતી. અને દાંત વાળતી તો આમ જો નીકળ્યા વાઈટકા વાઈટકા કરી નાખાય. તો આ ભૂખ આવી ક્યાંથી એમ?
ભાઈ આને સમજાવો ને કોક.
એ ભાઈ ને સમજાવું એમને આ ભૂખ આવી.
ટોટલ ખર્ચ કેટલો આવે ને એ આપણે જોવાનો છે.
હા
એટલે એ બધું માર માથે નો નાખતા હો ક્યાંક તમે.
એ બધું તારે જ દેવો જોઈએ.
ઓલા બાપા
આમ જો ન્યા ને બેલ આપ્યો છે તો મને કીધું અંબા તો વગાડવા ગઈ. વિચાર્યું છું ઘડીક રહીને આગળ જાઉં હું વગાડું ને પછી આને કહું હાલો રિસેસ પૂરી,
રિચાર્જ પૂરી થઈ ગઈ
રિસેસ પૂરી થઈ ગઈ, હાલો ઊભી થાવ ઊભી થાવ, કેટલુંક હોય પછી ખાવાનું.
આ ભૂખ નથી લાગી, દાંત વાયરો હતો.
તો ના પાડતા હતા ના પાડતા હતા ઈ કે અમને બહુ ભૂખ લાગી, અમે ખાઈ લીધું શાંતિથી મોજથી, તો ઈ એને નોખું કર્યું.
હું કે
એ આપણી ઉપાધિમાં હોય કે આ બે ખાય છે, આ બે ખાય છે, એની ઉપાધિમાં એ બે નોકરી.
એ કે ઈ અમારે હાટાનું ખાઈ લે છે ઈ કે.
ખાવ ખાવ તમ તારે, આપણે ખવડાવવું હોય પાછા બધાને મન મૂકીને જ ખવડાવવાનું હોય.
બસ તો હું તમે માથે મંડરાણા બે અમારે.
આરો તું ત્યાંથી ઘેર જ નીકળ્યા તા તું એમ કહેતી હતી નથી ભૂખ લાગી,
નથી આવું, નથી ભૂખ લાગી નથી.
અને આ જો પૂરો ઉપયોગ કરો.
થોડો હેઠવાળો દાબવા બેઠી, શરમ કરો શરમ.
આ વૈધું તો એ બધું કે વધારવું તો કઈ છે જ નહીં, ખાવું જ છે ને. ઈ જ બે જે ના પાડતી હતી ને એ જ ખાય છે.
ખાઈ જાવ દીપાલી, આ આ ખાઈ જાવ હાલો.
જો
ના રે ના, આવું કઈ ખવાય નહીં.
અય હલો, તમે મને આને કહું કે હિંમત આપો એટલે હું પેમેન્ટ દઈ આવું.
હવે હજી ખાઈએ છીએ અમે બે.
નહીં, આમ હિંમત આપો,
તું રેવા દે, આને દેવાનું છે.
હિંમત આપો મને, હિંમત આપો.
પણ હજી તો અમે બે બાકી છીએ.
એ ભાઈ, તારું પેમેન્ટ છે ને પાંચ પંદરસો ની અંદર થાય.
પછી હજી અમને પેલા નિરાંતે પેટ ભલે
વળી પાણી પી લો. મારે પાણી તો હરખું પીવા દ્યો.
ઓલીને તમારું ઉપાધિ પાણી નથી ભાવતું, ખાધું તો નહીં, પાણી નથી.
તમે મને હિંમત આપો, હું ગાયા ગાયા આવ, હવે પેમેન્ટ દઈ આવું.
મારે પાણી નથી પીવાતું.
નહીં, આગળ નહીં.
હજી નહીં, હવે પણ ખવાઈ ગયો. હવે આ થાળીયું લેવા આવ્યો આગળ વાળા ભાઈ.
ભાઈ ના જ મેં ના જ પાડી. મારા ભાઈ છે ને હગા થાય છે. હું કોઈ આજ આને છે ને બે કેદું ના ગયા છે ને હોટલમાં જમવા, કોઈ પછી નામ જ ન લેવા જોઈએ કોઈ દી કે આ બેન હોટલમાં લઈ જાવ્યું.
એટલું ખાઈને જવાનું.
જો મેં વ્લોગમાં વધારે બોલતી હોય એવું નથી લાગતું, કોઈ દી ગીન ગુણ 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 કરતી હોય ને આ જમાવટ બોલાવે છે એવો હરખ. બોલો
તારી છોકરી પીવે.
આ છોકરીઓ હરખ્યું
હાલો, હું હવે પેમેન્ટ દઈ આવું. પેમેન્ટ દઈને આવતો રહ્યો છો ને ખરી ભેગી દાંત સાફ કરવાની લઈ આવ્યો છો.
ભાઈ, કેટલું પેમેન્ટ થયું?
દેવા દેવાય ઓલે દેવાય ગયું, દેવાઈ ગઈ નહીં, દેવાઈ ગયો, એ થઈ ગયું
મને ઉધરા સડી ગઈ.
એમ નહીં, આને એટલી બીક ઘરે કે હસોડી હજી તમે બેન ચાલુ છે તો અગાઉ દઈ આવ્યા.
થવાનું હતું એટલું મારું.
હા, આમ તો જો હજી ચાલુ જ છે.
એટલે જ હું વહેલા દઈએ, હું વહેલા દઈ દઉં નહીં પછી પૈસા ઘટે મારે કરવું હું અહીં ક્યાં આવું છે?
તો પેલા ખિસ્સામાં નાખીને લઈ આવતો હોય ને તો અગાઉ
અરે મારા સંબંધ જ દેવા છે, પૈસા જ છે, તમ તાર નો દો નટન બાકી રાખીને વહી જાવ તો કોઈ નથી બોલે. અને છોકરીઓ તો બધું માથે લીધો આગળ ત્યાં જાય જો.
પાણી પી જાય, પાણી રેવા ન દેજો.
ઓ
પાણી નો રેવા દે.
મજા આવી ને? મજા આવી જો, મજા કરો તમ તાર, મજા કરો. સારું હાલો તો હવે ત્યાં ઘડી જઈને પછી ત્યાં મજા કરીએ. અમે બે અત્યારે અહીં બેઠા છે અને પેલા હું ફર્યું છે ને એટલે ઠેકાડ્યું છે, ખિસ્સામાં નાખી લોકોને કહેતા નહીં. અને આ જો હજી કોઈ એ નાના છોકરાનું છે ભગવાન.
આમ જોવો, આમ નહીં, આમ જોવો.
જઈ લ્યો, જઈ લ્યો. હા હા, ભાંગી જાહે, નોખું થાહે.
હા, હવે તું દેવાનું તું દેવાનું. कैसे लोग हैं आप? आपकी दुआ की दुआ चल रही है। આમાં નથી દેખાતા પણ હરખા.
ઈ નવીન વિડીયો આવ્યો, આમ આમ કરો, આમ આમ કરો. તું ટાંગા વિનાની થાય, ટાંગા વિનાની થાય છોકરી. સારો હાલો તો વિડીયો પણ ઘણો મોટો થઈ જાય, તો હવે આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ, પૂરો કરી નાખીને. ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. પૂરો કરી નાખો ને,
અરે બીજી જોઈએ ભાઈ. હા, ઈ મોબાઈલ દેતો, એમાં ઉતારું, એમાં રિયાલિટી
રેડી? હવે મારો મોબાઈલ જોતો છે. સારું તો મળીએ હાલો ફરીથી એક નવા બ્લોગ નવા વિડીયોમાં. કાલ તાલે બધા બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.